જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રથમ વખત બ્રેઇન ડેડ મહિલાનું અંગદાન કરવામાં આવ્યું.
નમસ્કાર, હું doctor Krutarth Brahmbhatt, Medical Superintendent, G M E R S General Hospital, Junagadh. Civil Hospital Junagadh ખાતે આજ રોજ પ્રથમ વખત શ્રી ઉર્મિલાબેન ઝાલા દ્વારા અંગદાન કરવામાં આવેલ છે. તેઓએ તેમનું લીવર, કિડનીઝ તથા કોર્નિયા એટલે કે આંખની કીકીનું દાન કરેલ છે. હું આ તકે ઉર્મિલાબેન ઝાલા તથા તેમના સમસ્ત પરિવારજનોનો સિવિલ હોસ્પિટલ જુનાગઢ વતી ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ કામગીરીમાં સિવિલ હોસ્પિટલના additional medical superintendent Shri doctor Digant Sikotra સાહેબ, એનેસ્થેશિયા વિભાગના doctor Hetal Kanabar madam, doctor Dinesh Babariya, doctor Khushbu, doctor Kuldeep તથા અન્ય તમામ doctors, nursing staff, paramedical staff, laboratory departments, blood બેંકે ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કામગીરી સફળતાપૂર્વક પાર પાડેલ છે. તે બદલ હું એ સૌનો આભાર વ્યક્ત કરું છું. મેડિકલ કોલેજના ડીન શ્રી ડૉક્ટર હનુમંત આમને સાહેબ તથા પંજુરી આઈ કલેક્શન સેન્ટરના ગિરીશભાઈ મશરૂનો પણ આભાર વ્યક્ત કરું છું.
સર, ખાસ તો લોકોને શું અપીલ કરશો આને લઈને? સિવિલ હોસ્પિટલમાં પ્રથમ વાર થઈ અપીલ કરી.
અપીલ અપીલ.
આપના માધ્યમ દ્વારા સૌને હું અપીલ કરવા માગું છું કે અંગદાન મહાદાન છે, પુણ્ય કમાવવાનું કાર્ય છે. વધુમાં વધુ લોકો અંગદાનનો સંકલ્પ લે અને વધુમાં વધુ અંગદાન થાય, જેથી અંગો ન મળવાથી અકાળે કોઈનું અવસાન ન થાય. તો આપણે અંગદાન વિશે વધુને વધુ જાગૃતિ લાવીએ, અંગદાન વિશેની ગેરસમજ દૂર કરવાનો પ્રયત્ન કરીએ તથા લોકો અંગદાન કરવા માટે સંકલ્પબદ્ધ અને કટિબદ્ધ થાય તેવો પ્રયત્ન કરીએ.
મારું નામ વિજય એમ વાળા. હું જુનાગઢ મહાનગરપાલિકા સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ તરીકે સેવા આપું છું. આજે અમારા વાલ્મિક સમાજના અને અમારા મહાનગરપાલિકાના કાયમી સફાઈ કામદાર બેન શ્રી ઉર્મિલાબેન ઝાલા, જેઓને બ્રેન એટેક આવતા તેમનું ડેથ થયું છે, તેને લઈ અને સમગ્ર સમાજના આગેવાનોએ તેમના પરિવારને સમજાવતા આ બેનના અંગદાન વિશે ચર્ચા કરતા પરિવારે સહમતિ આપી. સહમતિના અંતે લીવર, કિડની અને આંખોનું દાન કરેલ છે અને ખૂબ જ સરાહનીય કામ કરેલ છે પરિવારે. આનેથી એક સૌએ આપણે શીખ લેવાની છે, અંગદાન છે એ મહાદાન છે. મહાદાન કરીએ, બીજાને પણ જીવન મળે એવી હું અપીલ કરું છું. સાથે સાથે સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ અને કાઠિયાવાડની અંદર આ પહેલો બનાવ છે જે વાલ્મિક સમાજના મહિલા બેને અંગદાન કરેલું છે. તેનાથી અમારા વાલ્મિક સમાજનું પણ ગૌરવ વધે છે અને બેનને પણ આમ તો કંઈ તો અમર જ છે, એ હજી અમર રહે એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
કમલેશભાઈ દામજીભાઈ ઝાલા. મારા મમ્મી ઉર્મિલાબેન દામજીભાઈ ઝાલા અત્રેના સિવિલ હોસ્પિટલે જેમનું બ્રેન ડેડ થતાં અહીં એડમિટ કરેલા હતા અને અહીં ડૉક્ટરોએ દ્વારા અમને સલાહ આપતા કે અંગદાન કરવા માટેનું, તો અમે લોકોએ એમાં સહમત થઈ અમે અંગદાન કરેલા છે અને હજી અમે બીજા લોકોને પણ કહીએ છીએ કે હજી આ વસ્તુ કરી શકાય, જેથી બીજા લોકોની જિંદગી બચી શકે.
તમારા મમ્મી ફરજ કેમાં બજાવતા હતા? ઉંમર કેટલી હતી?
ઉર્મિલાબેન દામજીભાઈ ઝાલા કોર્પોરેશનમાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા, ઉંમર વર્ષ સત્તાવન હતી.
શું કહેશો, આજે અંગદાન કર્યું છે?
અમે આ અંગદાનથી અમે ખૂબ ખૂબ સારું અનુભવીએ છીએ અને બીજા લોકોને પણ કહીએ કે આ વસ્તુ કરો.
ક્યાં ક્યાં અંગોનું દાન કર્યું?
કિડની, લીવર અને આંખ, ત્રણ વસ્તુનું દાન કરેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.